આવી ગયા તમે?
હા.
કેમ આવું બધું મોઢું બગાડો છો?
કાંઈ નહીં, ગયો તો ને માર્કેટ યાર્ડે, હું કહું હાલ ને તેલનો ડબ્બો લેતો જાવ.
તે લઈ આવ્યા?
હું લઈ આવ્યો, લઈ આવતો હતો ને તો ગાડીમાંથી પડી ગયો હેઠો, ફાટી ગયો.
અવા નવા જ કામ હોય, કોઈ કામ હરખું ના કર્યું. એમ કેમ પડી જાય ને એમ કેમ ફાટી જાય?
અરે એમાં બે ત્રણ વાર બ્રેક મારી ને ગાડીમાં ગયો હેઠો, બધું તેલ હેઠું.
સત્યાનાશ કરો બેઠા બેઠા, બીજું કઈ આવડે કે નહીં?
હા તો મને તો એમ કે ત્યાંથી આવું તો હું લેતો જાવ તો પચાસ રૂપિયા બચી જાય એમ.
લોભીને ધુતારા જ ખાય. પચાસ રૂપિયા બચાવવા હાટું પાંચ વર્ષે પચાસ પચાસ બચાવ્યા, આજે એક ડબ્બામાં ગયા. એ નહીં લ્યો હવે તેલથી.
તો મને તો એમ ને કે આ પચાસ રૂપિયા બચે તો સારું ને હવે, એટલે હું કહું હવે લેતો જાવ.
પણ તમારે ન્યાથી કેટલી વાર ના પાડી કે ન્યાથી યાર્ડમાંથી તેલ લેવાની હું જરૂર જાય, બાજુમાં મળે જ છે બધે, ત્યાંથી લઈને થકાતું. ત્યાં પચાસ રૂપિયા હાટું યાર્ડમાં જાય, ન્યા જવા હાટું કેટલું પેટ્રોલ બૈરું હોય ખબર હોય? એ બધું એની જ થાય, પણ સમજે કોણ?
તો એમાં એવું થયું પાછું, બાઇક બહાર રાખી હતી ને ત્યાં અંદર હું ગયો તો પોલીસ વાળા બાઇક ઉપાડી ગયા.
બહુ સરસ કામ કર્યા બેઠા બેઠા. બાઈક ઉપાડી ગયા પોલીસ વાળા. કેટલા થયા પોલીસ વાળાને પછી?
એ કેટલા હજાર રૂપિયા લીધા.
શરમ છે કાંઈ શરમ? હવે પાંત્રીસો રૂપિયાનો તેલનો ડબ્બો ગયો ને હજાર રૂપિયા પિસ્તાલીસો રૂપિયા નુકસાની કરી. કઈ ખબર તો પડવી જોઈએ ને. હવે પચાસ રૂપિયા બચાવવા જાય, એમાં હોટલમાં ખાવાના ચસ્કા બહુ. ત્યાં હજાર રૂપિયાનું બિલ આવે, પંદરસો ના બે, તો ત્યાં હોટલમાં ખાવું અને ઘરની વસ્તુમાં પચાસ પચાસ રૂપિયા બચાવવા. કઠોળ તો કે માથી લેવાનું, પછી ભલે ની કઠોળ ચડે નહીં, એમાં પડી જાય મટકા, એમાં પડી જાય ધનેરા, પણ કઠોળ ત્યાંથી લેવાનું, અહીંથી લેવાનો વાંધો પડે.
તું તો કે કે કઠોળ સારું ચડે ત્યાંથી માર્કેટ યાર્ડમાં એટલે હું તો લઈ આવું.
કાંઈ નથી ચડતું હવે, એ હોય જૂનું ઠોઠડા જેવું પકડાવી દે તમને. અવાજ છે ને તમારે કોઈ ધંધા કરવાના જ નહીં. હાવ એટલે જરાક કંજુસાઈ વેળા જરીક ઓછી કરો. આટલી કંજુસાઈ વેળા ના કરવાની હોય, જ્યાં બચાવવાના હોય ત્યાં બચાવાય. હવે
તો તેલ હવે ત્યાંથી લઈ આવીએ તો તેલ નવું આવે, એટલે હું ત્યાંથી લઈ આવું.
કોણે કીધું નવું? અહીંયા ઘાણા ઉપર માથે બેઠા હો તમે કે તમને તરત કાઢીને તમને આ તેલ દઈ દે છે? ત્યાં માથે બેઠા હો તમે? અને તેલ જેમ જૂનું હોય ને એમ સારું, ખબર પડે કાંઈ કે નહીં?
હું સારું હવે કઈ જૂનું તેલ કઈ પી ખવાતું હોય છે.
હા તો પણ ન્યાય કોને લખીને દીધું કે આ તેલ તાજું છે? ત્યાં તમે માથે જોવા ગયા હતા કે તમને ડબ્બો તરત ભરીને પેક કરીને પછી તમને આપે છે એમ? તમે બાઇક માંથી લઈ બાઈકે લઈ ગયા ને એના પૈસા ગયા, નાના ગયા. આવું જે બહુ ઓલા લોભ કરવા જાય ને આવું જ થાય બધું.
આ તો મને એમ કે લઈ આવું ત્યાંથી, હવે આ પચાસ રૂપિયા જે થોડા ઘણા બચ્યા હવે, એટલે હું તો.
લઈ આવ લઈ આવ, મને લઈ આવ. ખા ઘરે બનાવવાની વસ્તુમાં બધે કર કસર કરવાની. વાહ, બાર હોટલ વાળાનું ગમે એટલા રૂપિયા દઈ આવા. જે કરવાનું છે ત્યાં કરો ને કર કસર, નથી કરવાની એમ કરે રાખે.
ખબર જ કઈ પડે નહીં કોઈ વાત નહીં હવે.
તો હવે થઈ ગયું થઈ ગયું, એમાં બીજું શું થાય? હવે નહીં લઈ આવું.
હા તો હવેથી છે ને મને પૈસા આપતા જજો, હું બધું અહીંથી બાજુમાંથી લઈશ. મારે ક્યાંય માંથી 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 ક્યાંયથી ભેગું નથી કરવાનું. આ આપણે ઘરની બાજુમાં સરસ જ મળે છે બધી, ત્યાંથી હું બધું લીધા રાખીશ જોઈએ એમ.
હા તે સારું, હવે આગળથી એવું કરશું, બીજું શું, હવે તું લઈ આવજે, મારે ઉપાધિ.
હા હા તો ઉપાધિ તમારે કરવાની જ નહીં. પચાસ રૂપિયા બચાવવાની ઉપાધિ તમારે નથી કરવાની, હું કરી લઈશ, હું કરી રાખી બધું, બરાબર?
હવે છે ને, હવે ડબ્બો લઈ આવવો નથી, ઓલા લીટરિયા પાઉચ આવે ને એ જ લઈ આવો, એટલે કાંઈ ઉપાધિ.
એ કે સારું લાગતું હશે લીટર લીટર બધાય ડબ્બા લે તેલના, લીટર લે બધાય તો આખા વરસનું તેલ ભેગું લઈ લે. તમે જે કહો કે ઈ એક એક ડબ્બા લઈ આવો, લીટરિયા કોઈ લેતા હશે અત્યારે તેલ ના આવે?
એમાં શું થઈ ગયું? ભલે ને બધા લેતા, આપણે લીટરિયા લેવાના.
નહીં હોય, મારે ડબ્બો જ લેવાનો છે, નહીતર આખા વરસનું તો ભેગું લેવાનું કહું છું. આ કઈ મારે કરવો જ નથી તમારું આ બધું તો તે.
તો હવે તું લઈ આવજે, બીજું શું તારે જેમ લેવું હોય.
હા એ તો હું જ લે, લોભીને ધુતારા જ બધા ખાય છે.